રાજ્યમાં માવઠાનું સંકટ યથાવત છે. હજુ અડતાલીસ કલાક આ સંકટ રહે તેવી શક્યતા પણ છે. માવઠાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ પણ રાજ્યમાં માવઠા વરસી શકે છે. ત્યારે અરબ સાગરમાં ડિપ્રેશનને કારણે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આગામી બોતેર કલાક રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. પિસ્તાળીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે આગામી ત્રણ દિવસમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યના દરિયા કિનારે લગાવાયા ભયસૂચક સિગ્નલ પણ બતાવી રહ્યું છે કે કેટલા પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. ત્યારે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીનો વરસાદ રાજ્યના બોતેર તાલુકામાં નોંધાયો છે. સૌથી વધુ ધંધુકામાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે રાજકોટમાં લોધિકામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરના ઉમરાળામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભરૂચના જંબુસરમાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. બાકીના અડસઠ તાલુકામાં સામાન્ય વરસાદ વરસી શકે છે.